મહેનત કરો છો તેનું ટોટલ ફંડ થયું છે એક કરોડ આડત્રીસ લાખ ચાલીસ હજાર રૂપિયા.
એક કરોડ આડત્રીસ.
એક કરોડ આડત્રીસ લાખ ચાલીસ હજાર. અને એમાં આપણે બસો ને તેર વિદ્યાર્થીને, આ તમને આપ્યું છે નામ, એમાં બસો આઠ જ છે. એ પચીસમી ડિસેમ્બરનો આંકડો છે. અને પછી આ મહિનાની જે મિટિંગ થઈ હોય ને બીજી તારીખે પહેલા ગુરુવારે, એમાં પાંચ ને નવા આવ્યા, એટલે આઠ ને પાંચ તેર જણા થયા. એમાં બસો તેર વિદ્યાર્થીને આપણે એક કરોડ સાડત્રીસ લાખ ચોવીસ હજાર રૂપિયા ફાળવી દીધા છે. અને એ બસો તેર વિદ્યાર્થીમાંથી ઓગણચાલીસ વિદ્યાર્થી નોકરી ધંધે લાગી ગયા છે, જોડાઈ ગયા છે, અને એમાંથી તેત્રીસ જણાએ પૈસા પાછા આપી દીધા છે. બસો ને તેર માંથી પિસ્તાલીસ તો એમબીબીએસ ડોક્ટર છે, પાંચ આયુર્વેદ છે, ચાર હોમિયોપેથી છે, પાંચ વેટરનરી એટલે ઢોર ડોક્ટર છે. એટલે પિસ્તાલીસ ને દસ પંચાવન ને ચાર ઓગણસાઠ તો ડોક્ટરો છે. આપણે ત્રણ કામ વાતો તમને કરવા માત્ર આવ્યા છે. એક, સો ટકા ઘરોની મુલાકાત લઈને સો ટકા લોકો પાસેથી આપણે ફંડ મળી લેવા માટે સમજાવી કે ભાઈ આ બસો ને તેર છોકરા ભણે છે ને તમારા રોજના રૂપિયામાંથી પિસ્તાલીસ તો ડોક્ટરો તૈયાર થાય છે, એમાંથી બાર તો તૈયાર થઈ ગયા. એક તો ગાયને કે હમણાં જ તે પોતાનું તળાજામાં હોસ્પિટલ એને પૈસા તો કે પાછા આપી દીધા, હોસ્પિટલનું ઉદઘાટન કર્યું પ્રકાશભાઈ આનંદભાઈ ભટ્ટ. હવે આપણે ઘરે ઘરે જઈને કહેશું કે ભાઈ બસો તેર છોકરાઓને આપણે તમારા રૂપિયામાંથી સહાય કરી છે અને એમાંથી પિસ્તાલીસ તો ડોક્ટર છે, તો થોડુંક એને વધારે દેવાનું મન થશે. એટલે સો ટકા લોકો પાસેથી લઈએ અને એક પણ ઘર બાકી ન મૂકીએ. લાંબા સમય સુધી નિરંતર નિરંતર અંતર પાડ્યા વગર જો તમે સાતત્યપૂર્વક મળતા રહો તો એક દિવસ તમારું પરિણામ એને એના ઉપર એની અસર થાય. હા, ખૂબ ડઠર હોય તો બે વર્ષ વધારે વાર લાગે. રૂપિયો થઈ ખોવાઈ ગયો અને એક જ ચોમાસું જમીનમાં રહીને પછી બીજા વર્ષે આપણને મળી ગયો ને તો એક દિવસ ખાટી સાઈઝમાં નાખો એટલે ઉજળો બડાક થઈ જાય. પણ સાત આઠ દસ વર્ષે મળ્યો હોય ને તો એને ખાટી સાઈઝમાં નાખો, પછી લીંબુ નાખો ને તોય કરકરિયામાં કાટ રહી જાય.
તો ઘસાઈ ગયું.
વાર લાગે.
કે આ કેટલા જન્મનો કાટ લઈને આવ્યો છે એના ઉપર આખો આધાર છે. પણ આપણે આપણી ભૂમિકા ભજવવાની. ઓલા નતા સંતે કીધું કે વીછીનું કામ છે કરડવાનું અને મારું કામ છે બચાવવાનું. આપણે આપણે આપણું કામ બજાવવાનું, એને ત્યાં દર વર્ષે જઈ આવવાનું પ્રેમથી ભાવથી. છ હજાર ત્રણસો ચાલીસ આપણા જ્ઞાતિના કુટુંબો છે. છ હજાર ત્રણસો ચાલીસ આપણા જ્ઞાતિના કુટુંબો છે. એમાંથી ચાર હજાર બસો ને એકાણું કુટુંબો આમ આપણને
નરેશભાઈ, એક મિનિટ.
ઓલી બાજુ આપી દો. એટલે ચાર હજાર બસો ને એકાણું કુટુંબોએ આપણને સહયોગ આપ્યો છે, એટલે અડસઠ ટકા. આ બહુ મોટી સફળતા છે મારી દ્રષ્ટિએ. અને આપણે એક વખત સો ટકા એ પહોંચવું છે. અને જે આપણને પૈસા આપ્યા છે તેમાંથી છસો ને સત્તર લોકો એવા છે કે જેને ચારસો રૂપિયા આપ્યા છે, અગિયારસો ને સાત લોકો એવા છે જેને પાંચસો રૂપિયા આપ્યા છે. તમે બેતાળીસો એકાણું ના ટકાવારી કાઢો તો પચીસ ટકા કરતા વધારે લોકો આપણને પાંચસો રૂપિયા આપ્યા છે. ભાઈ ભાણા પચીસો રૂપિયા આપ્યા છે. સાત લોકોએ પચીસો રૂપિયા આપ્યા છે. દસ લોકોએ અઢારસો રૂપિયા આપ્યા છે. તળાજામાં દસ લોકોએ એવું વ્રત લીધું હતું કે હવે અમે રોજના રૂપિયા કરતા નહીં પણ રોજના પાંચ રૂપિયા લેશું. અને સાહેબ ચુમ્માલીસ લોકો તો એવા છે કે જેણે પાંચ હજાર કરતા વધારે લોકો રકમ આપી છે. ચોત્રીસ લોકોએ પાંચ હજાર કરતા વધારે રકમ. અને આ આ રકમો હું છે ને દરેક ગામે જઈને મિટિંગમાં વાંચું છું. હું કામ એ એનું ગુણ પૂજન છે કે આપણે એની પાસે માગ્યા નથી અને છતાં આપણને પાંચ હજાર, પંદર હજાર, અગિયાર હજાર, બાર હજાર, એક લાખ પચીસ હજાર એવી રકમો આપી છે. તો શંકરભાઈ એને આપણે માગ્યા નથી, સામેથી ફોન કરીને એક લાખ પચીસ હજાર રૂપિયા મોકલાયા, ટ્રસ્ટના ખાતામાં ટ્રાન્સફર જ કર્યા. જાની માનકુરબેન મેઘજીભાઈ, એ તમને બધાને ખબર છે કે દર વર્ષે રોજના રૂપિયા સો લેખે સાડત્રીસ હજાર રૂપિયા દેવશંકરભાઈ આપે છે. દિગંતભાઈને હવા લાખ રૂપિયાની ઈચ્છા કેમ થઈ? તો કે દેવશંકરભાઈ દર વર્ષે સાડત્રીસ હજાર આપે, એને એમ થયું ને કે બાપુજીને કાંઈક આ કાર્ય અગત્યનું લાગ્યું છે તો જ તે દર વર્ષે આપતા હોય ને, એટલે એને હવા લાખ રૂપિયા મોકલાવ્યા. પાઠક બાલકૃષ્ણભાઈ ગોપાલજીભાઈ, એની દીકરીને ક્લાસ ટુ ની અંદર નોકરી મળી તો એ દીકરીએ કીધું અશ્વિનભાઈ કે ભાઈ પપ્પા મારે પહેલો પગાર મારો સરસ્વતી સહાય ફંડમાં આપવો છે. શું કામ આ દીકરીને વિચાર આવ્યો? નહીંતર એને પાંચ નવા ડ્રેસ લઈ લેવાનો વિચાર ન આવે. આ કેમ છે? તો કે એના બાપા થઈ બે હજાર સોળ થી આ કાર્યમાં ઘરના એ છ સભ્યોને અગિયારસો અગિયારસો રૂપિયા આપતા હતા, એટલે આ છોકરીના વિચાર આવ્યો. એના દીકરાને ઘરે દીકરો જન્મ થયો તો પચીસ હજાર, એટલે એક સાથે બાલકૃષ્ણભાઈ પંચોતેર હજાર રૂપિયા આપ્યા. પંડ્યા કીર્તન બાપભાઈ એટલે મારો બાબો, એ એને આ દેવશંકરભાઈમાંથી પ્રેરણા લઈને કે એ દર રોજના સો રૂપિયા દેતા હોય તો આપણે પણ રોજના સો રૂપિયા પપ્પા આપશું, એટલે એ છત્રીસ હજાર છેલ્લા પાંચ વર્ષથી. સ્વર્ગસ્થ જાની કંકુબેન ભીખાભાઈ, એટલે નરેશભાઈ એના મધર ગુજરી ગયા આ વખતે, તો એને પચીસ હજાર રૂપિયા આમાં જમા કરાવે. નરેશભાઈ આપણી જ્ઞાતિ, તમે બધા આ ઊંડાના જવાબદાર છે, એને ભરતભાઈ મોહરા બેને ઓળખો જ છો બધા. અને નરેશભાઈ છે ને એ આપણા વોઇસ કોલ ને એ બધું કામ ભરતભાઈ કરતા હતા આ ટ્રસ્ટનું, પણ હવે જ્ઞાતિએ ઉપાડી લીધું એટલે અમને ગઈ સાલથી એમ લાગ્યું કે હવે કાંઈ વોઇસ કોલ કરવા જરૂરી લાગતા નથી. અને નરેશભાઈ તમે બધું જે ઉઘરાવીને જેટલા નામો મોકલો છો, નામ, ફોન નંબર, ગઈ સાલ તો આધાર નંબર, ગઈ સાલ ને આગલી સાલ બે વર્ષ તો આધાર નંબરની લપ હતી, આ બધું
એનાલિસિસ કરે છે.
હા, બેતાલીસો ને એકાણું લોકોનું કોમ્પ્યુટરાઇઝ નરેશભાઈ કરે, એમના મધરની પાછળ એમણે પચીસ હજાર આપ્યા. અમર ઓટો લિંકના બાર હજાર પાંચસો રૂપિયા. ધાંધલા રજનીકાંત ગૌરીશંકરભાઈ અગિયાર હજાર ને બસો રૂપિયા. હવે ત્યારે સહાય લીધા વગર ભણ્યા છે એ માણસ પહેલો પગાર સરસ્વતી સહાયક ફંડમાં આપે છે. દીકરીને જ્ઞાન સહાયકમાં નોકરી મળી તો એને એને ભાગ્યા પહેલા પગારને ભાગ્યા બે કર્યા. અગિયાર હજાર બસો રૂપિયા સરસ્વતી સહાયક ફંડમાં આપ્યા અને અગિયાર હજાર ને બસો રૂપિયા ખોડિયારમાં એ ભારોલી આપ્યા. શ્યામભાઈ વેણીશંકરભાઈ પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા વડોદરા, એ મૂળ સખવદરના છે. દર વર્ષે બે હજાર સોળથી, એટલે આમાં સાત આઠ જણા તો એવા છે કે દર વર્ષે આટલા રૂપિયા આપે છે. ભટ્ટ એટલે બારિયા માવજીભાઈ લાભશંકરભાઈ મૂળ તરસરા અને અત્યારે મુંદ્રા છે, એના પાંચ હજાર પાંચસો પંચાવનના દીકરા દીકરીના લગ્ન હતા એમાં એને આપ્યા. ભટ્ટ લાલજીભાઈ મોહનજીભાઈના મિસિસ ગુજરી ગયા, ગઢડાના, મૂળ અત્યારે મણા રહે છે, પાંચ હજાર પાંચસો ને એક રૂપિયા. દવે મનસાબેન કાંતિભાઈ એટલે કાંતિ છે, હથરાના જ છે, એકાવનસો રૂપિયા. ભટ્ટ લવજીભાઈ લાભશંકરભાઈ મૂળ ખરકડીને અત્યારે તળાજા રહેતા હતા વર્ષો સુધી, અત્યારે ભાવનગર આવી ગયા છે, એકાવનસો રૂપિયા. એના દીકરો પાછો પૂના છે, એના પાંચ હજાર ને એક રૂપિયા. એના જમાઈ છે મયંકભાઈ એ પૂના છે, એના પાંચ હજાર રૂપિયા.
પ્રેરણા મળે ને ઘરમાં.
હા, પ્રેરણા મળે. ધાંધલા નીરવભાઈ ઘનશ્યામભાઈ પાંચ હજાર ને એક, એ મૂળ દિહોરના છે અને અત્યારે વડોદરા છે. ધાંધલા દેવયાની બેન કનૈયાલાલભાઈ, એ દેવયાની એટલે કનૈયાલાલભાઈ ટીમાણામાં શિક્ષક છે, મૂળ દિહોરના છે, અત્યારે ભાવનગર રહે છે. દેવયાનીને પીએસઆઈમાં નોકરી મળી તો એના પગારમાંથી એને પાંચ હજાર આપ્યા.